સૌરાષ્ટ્રમાં જીરૂની ખેતી ખેડૂત મિત્રો વિશાળ પાયા ઉપર કરે છે, પરંતુ ઘણી વખત જીરુનો પાક ખેડૂત મિત્રોને જો બગડી જાય, નુકસાનીનો ભોગ બને ફૂગના રોગોથી, તો ઘણું બધું નુકસાન ખેડૂત મિત્રોને જીરુના પાકમાં સહન કરવાનો વારો આવી બનતો હોય છે. છતાં પણ સારું વાતાવરણ રહી જાય અને ખૂબ સારું એવું જીરુનું ઉત્પાદન મળે અને સારી બજારનો લાભ મળે તો ખેડૂત મિત્રોને આર્થિક રીતે ખૂબ સારામાં સારો ફાયદો પણ આ પાક છે તે કરાવી આપતો હોય છે. જીરુમાં ફૂગના રોગો મોટા ભાગે ખેડૂત મિત્રોને ખેતરમાં આવ્યા વગર રહેતા નથી. કોઈ પણ એકાદ ખૂણામાં તો જીરુના પાકમાં ફૂગના રોગોનું આક્રમણ જોવા મળતું જ હોય છે. અમુક ખેડૂત મિત્રો જ એવા હોય છે કે ખૂબ સારી રીતે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવીને ઊંચામાં ઊંચા ફૂગનાશકોના છંટકાવ કરીને ઘેરો આખે આખો સારો રાખતા હોય છે, પરંતુ એવા જૂજ ખેડૂતો હોય છે. બાકી મોટાભાગના ખેડૂત મિત્રોને વધતા ઓછા પ્રમાણમાં જીરુના પાકમાં ક્યાંક ને ક્યાંક બગાડનો સામનો કરવો પડતો હોય છે. ખેડૂત મિત્રો મોંઘા ભાવમાં મળતા જે ઊંચા ફૂગનાશકો છે, જેમાં આપણે વાત કરીએ તો કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ છે, આ ઉપરાંત મેટાલેક્ઝિલ અને મેન્કોજેબ છે, આ ઉપરાંત સાયમોક્ઝાનિલ અને મેન્કોજેબ છે, આ ઉપરાંત હેક્ઝાકોનાઝોલ અને જાઇનેબ જેવા કે જે મોંઘા ભાવમાં મિક્સમાં મળતા ટેકનિકલોવાળા ફૂગનાશકોના છંટકાવ કરે છે, છતાં પણ જોઈએ તેટલું રિઝલ્ટ ફૂગના રોગોમાં ફૂગનો રોગ લાગી ગયા પછી નથી મળતું. અગમચેતીના ભાગરૂપે ઘણા બધા ખેડૂત મિત્રો આગોતરા ઉપાય તરીકે ફૂગનાશકોના વારંવાર છંટકાવ કરીને જીરુને ફૂગના રોગોથી બચાવતા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, જીરુમાં સુકારો આવી ગયા પછી તેનું કોઈ પણ રીતે રાસાયણિક નિયંત્રણ કરવું ખૂબ જ અઘરું, કઠિન અને મુશ્કેલ છે. એટલા માટે જીરુના પાકમાં ખેડૂત મિત્રો ખાસ કરીને જે આપણું જૈવિક ફૂગનાશક આવે છે ટ્રાઇકોડર્મા વિરિડી, તે આપણા ફૂગના અનેક રોગો જેમ કે ફ્યુઝેરિયમ છે, પિથિયમ છે, ફાઇટોપ્થોરા છે, રાઇઝોક્ટોનિયા છે, સ્ક્લેરોટિયમ છે, મેક્રોફોમિના છે, આવી ફૂગથી ફેલાતા મોટાભાગના રોગોનું એકસાથે નિયંત્રણ ટ્રાઇકોડર્મા વિરિડી નામનું જે જૈવિક ફૂગનાશક આવે છે તેનો તમે વ્યવસ્થિત રીતે જીરુના પાકમાં ઉપયોગ કરો તો તમને ઘણા બધા ફૂગના રોગોમાં ખેડૂત મિત્રો ફાયદો થાય. બાકી તમારી રીતે તમે જે તે નિર્ણયો લઈને અને તમારી પાસે જે નોલેજ હોય તેને ધ્યાનમાં રાખીને પણ ફૂગનાશકોના છંટકાવ છે તે ખેડૂત મિત્રો કરો, તેમાં કોઈ વાંધો નથી. પરંતુ એક જ વખત ખેડૂત મિત્રો આવી રીતે ટ્રાઇકોડર્મા વિરિડી જેવા કે જે જૈવિક ફૂગનાશક છે તેના ખૂબ સારામાં સારા રિઝલ્ટ ઘણી વખત સારું વાતાવરણ હોય, એકદમ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ખૂબ સારું વાતાવરણ છે, તો આ સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રો તમે આનો ઉપયોગ કરો તો ખૂબ સારામાં સારો ફાયદો તમે મેળવી શકો અને ફૂગના રોગોને તમારા જીરુના પાકમાં આવતા પણ અટકાવી શકો. ખૂબ સારું વાતાવરણ છે એટલે ખેડૂત મિત્રો એક જ વખત આનો પણ વાપરવામાં આપણે ભલામણ કરીએ તો ખેડૂત મિત્રોને કરવું હોય આ પ્રમાણે તો કરે અને બચી જાય તો ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર જીરુમાં મળી શકે. ખેડૂત મિત્રો, અમારો હેતુ માત્ર ખેડૂત મિત્રોને અમે જેટલું જાણી છીએ, અમારી પાસે જેટલી અનુભવ આધારિત માહિતી છે તેટલી જ તમારા સુધી અમે પહોંચાડીને ખેડૂત મિત્રોને આવી રીતે મદદરૂપ થતા હોઈએ છીએ. તો તમે કોઈ પણ કંપનીનું ટ્રાઇકોડર્મા વિરીડી તમે ખરીદો, ત્યાંથી એગ્રોવાળા મિત્રોને પૂછીને પિયત સાથે કઈ રીતે વીઘા દીઠ કે એકર દીઠ પ્રમાણ રાખીને વાપરવું તે તમે જે તે કંપનીઓના અલગ અલગ ડોઝ હોય છે, એટલે જ્યાંથી લ્યો તે એગ્રોવાળા મિત્રોને પૂછીને તમે તેનો કઈ રીતે ઉપયોગ કરવો તેની માહિતી મેળવી શકો છો અને તમારા જીરુના પાકને ફૂગના રોગોથી સુરક્ષિત રાખો અને ખૂબ સારું જીરુનું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે ખેડૂત મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે કરવું કે ન કરવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો તમે કરી શકો છો. બાકી જે તે નિર્ણયો લઈને જીરુમાં ફૂગના રોગોનું ખૂબ સારામાં સારું નિયંત્રણ મેળવી ટનાટન ઉત્પાદન લ્યો અને સારી બજારનો લાભ મેળવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર ખેડૂત મિત્રો.